ભરૂચ જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. નેત્રંગમાં સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચના નેત્રંગ તાલુકાના મોરિયાણા ગામે ધસમસતા પાણીમાં યુવાન તાડના ઝાડ ઉપર ફસાયો હતો. ગામના બત્રીસ વર્ષીય યુવાન જયેશ કનુ વસાવાને તંત્ર દ્વારા રેસ્ક્યુ કરીને બચાવ્યો છે. પાણીનો પ્રવાહ ઓછો થતાં તંત્ર દ્વારા કામગીરી કરાઈ હતી. ભરૂચ જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. નેત્રંગમાં સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નેત્રંગ તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા બે કલાકમાં જ પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ થતાં જળબંબાકારની પરિસ્થિતિ ઉદ્ભવી હતી. મોવીથી ડેડિયાપાડા રોડ ઉપર યાલ ગામે નાળું ધોવાતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાન થયું હતું, જ્યારે નેત્રંગના માર્ગો પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. નેત્રંગ પંથકમાં ધોધમાર વરસાદ વરસતા જનજીવન ખોરવાયું છે. બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા નેત્રંગના જીન બજાર, ગાંધી બજાર અને જૂની નેત્રંગ અને કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારમાં આવેલા ઘરોમાં વરસાદી પાણી ઘૂસતા ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું છે. નેત્રંગ તાલુકાની સીમમાંથી પસાર થતી અમરાવતી, ટોકરી, મધુવંતી, કરજણ અને કીમ નદીમાં ઘોડાપૂર આવતા નદી કાંઠા કેટલાક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. નેત્રંગ તાલુકાના મોવીથી ડેડિયાપાડા રસ્તા ઉપર આવેલ યાલ ગામનું નાળું વરસાદી પાણીમાં ધોવાણ થતાં તંત્ર દ્વારા વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે અને વાહન ચાલકોને નેત્રંગ થઈને પસાર થવાની સૂચના આપવામાં આવી હતી. નેત્રંગમાં વરસાદી પાણીથી રોડ રસ્તા ઉપર પાણી ફરી વળતા કલાકોથી વાહન વ્યવહાર ઠપ રહેતા ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે મામલતદાર અને પોલીસ કર્મચારીઓ ખડે પગે ફરજ બજાવતા હતા. તો બીજી તરફ નેત્રંગ મોરિયાણા ગામના જયેશભાઈ કનુભાઈ વસાવા સવારના સમયે કુદરતી હાજતે ગયા હતા અને એકાએક મોરિયાણા ગામની નદીમાં ઘોડાપૂર આવતા પોતાનો જીવ બચાવવા માટે તાડના વૃક્ષ ઉપર ચડી ગયા હતા. આ બનાવની જાણ ગ્રામજનોને થતાં તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી રેસ્ક્યુ કરી તેને બચાવી લેવાયા હતા. નેત્રંગ તાલુકામાં ધોધમાર વરસાદના પગલે બલદેવા, પિંગોટ અને ધોલી ડેમના પાણીની સપાટીમાં એક સાથે ત્રણ મીટર જેટલો ધરખમ વધારો થયો છે. હાલમાં બલદેવા હાલમાં બલદેવા એકસો ઓગણચાલીસ પોઈન્ટ એંશી મીટર, પિંગોટ એકસો છત્રીસ પોઈન્ટ ચાલીસ અને ધોલી એકસો ચોત્રીસ પોઈન્ટ ત્રીસ મીટર પાણીની સપાટીએ છે. આવનાર ટૂંક સમયમાં ત્રણેય ડેમ ઓવરફ્લો થવાની પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે.